નમસ્કાર, જય હિન્દ મિત્રો. પીએસઆઈનું રિઝલ્ટ ગઈકાલે આવ્યું છે. ઘણા બધાને 0.25, 0.75 એવા માર્ક્સ ઘટે છે. તો જનરલી રિટન એક્ઝામની અંદર કેવું હોય છે કે Rechecking અને રીઅસેસમેન્ટનો ઓપ્શન આપતા હોય છે. તો મારી પોલીસ ભરતી બોર્ડને બે રિક્વેસ્ટ છે કે એક તો ફાઇનલ રિઝલ્ટ આપતા પહેલાં એક વખત Reassessment અને રીચેકિંગનો મોકો દરેક સ્ટુડન્ટને મળવો જોઈએ અને એમાં તટસ્થતાથી Rechecking થાય એવી આશા છે મારી. બીજું કે જો કોઈને opt out કરવું હોય તો ઓપ્ટ આઉટનો એક વિકલ્પ એ લોકોને પ્રોવાઈડ કરાવવો જોઈએ. તો આ વીડિયો છે ને એ પોલીસ ભરતી બોર્ડ સુધી પહોંચે એવો પ્રયાસ કરજો, કારણ કે તમે લોકો તો પોલીસ ભરતી બોર્ડ સુધી આ વાત લઈને પહોંચશો નહીં અને હું જઈશ તો તમે મને હીરો ગણાવશો. એન કરતાં બેટર છે કે તમે કાં તો રજૂઆત કરી દો લેખિતમાં અથવા તો વીડિયો પહોંચાડી દો કે જેનાથી તમને ઘણો બધો ફાયદો થશે. નકર તો તમને એવું જ લાગે છે ને કે હું મારા સ્વાર્થ માટે બોલું. તો આ જોઈ લેજો. મારી એક રિક્વેસ્ટ છે કે ભાઈ Rechecking ને Reassessment થવું જોઈએ અને બીજું કે જે ઉમેદવારો opt out કરવા માંગે છે એને પીએસઆઈમાંથી ઓપ્ટ આઉટનો મોકો આપવો જોઈએ. જય હિન્દ, જય ભારત.